નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ઘનશ્યામભાઈ ગોહિલ, ગામ અણીડા, તાલુકો પાલીતાણા. આજે આ રીંગણીનો ફીલ્ડ છે એ પીળો થઈ ગયો છે. એમાં આપણે શ્રીકાર દવાનો ઉપયોગ કર્યો છે પાવામાં. આજે આપણે પાણી ચાલુ છે, તો જોઈએ થોડાક દી પછી આનું કેવું રિઝલ્ટ આવે. જો અત્યારે પીળા છોડ થઈ ગયેલા છે, આખા ફિલ્ડમાં પીળી થઈ ગયેલી છે. અને તારીખ 22ના આપણે પાવામાં ઉપયોગ કરવામાં છે. પાણી ચાલુ છે, એમાં નાખેલું છે આપણે, પાણી પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. જો આ દવાનો આપણે ફાયદો થાય તો આપણે ખેડૂત મિત્રો સાથે શેર કરીશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, સીતારામ ફાર્મીગ યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 10/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઘનશ્યામભાઈ ગોહિલ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે રીંગણીનો પાક છે અને આ રીંગણીના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. વિડીયોની શરૂઆત કરતાં એ પહેલાં ખેડૂત મિત્રો આપને જણાવી દો કે આ જે છે એ ઘનશ્યામભાઈને કોઈ પરિસ્થિતિ એવી હતી કે આ રીંગણી થાય એવી નહોતી, એટલો બધો વૃદ્ધિ વિકાસ નહોતો. તો જે છે ભાઈએ પોતે જ એનો વિડીયો બનાવેલો છે 22 તારીખે. તો પહેલાં આપણે એના મોબાઈલમાં ખેડૂત મિત્રો આપણે જે એનો વિડીયો જોઈ લેવી, કેમ કે આજુબાજુમાં જો પાછળ આ મકાન આવે છે ખેડૂત મિત્રો, અને આ જે છે આ બધા વૃક્ષો, એટલે કે ટૂંકમાં 21 દિવસના ગાળામાં છે આ રીંગણી આખી જે છે જબરજસ્ત બની ગઈ છે. તો પહેલાં ખેડૂત મિત્રો ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો,
સાથે આપેલું છે, પાણી અત્યારે ચાલુ છે.
તમે કેમેરામાં પણ જોઈ શકો છો કે આ જે છે આ ઘનશ્યામભાઈ પોતાનો આ બધા વૃક્ષો ખેડૂત મિત્રો બાજુમાં.
હવે આમાં 8-10 દી અમારો રીંગણીનો પાક છે અને હવે પીળાશ પકડી ગયો છે, પીળો થઈ ગયો છે. તો આજે આપણે તારીખ 22ના રોજ શ્રીકાર નામની દવાનું પાણી સાથે મિશ્રણ કરી અને પાણીની પીચ સાથે આપેલું છે. પાણી અત્યારે ચાલુ છે. આપણે જોઈએ હવે આમાં 8-10 દી પછી કેવું રિઝલ્ટ આવે. જો રિઝલ્ટ આવશે તો આપણે ખેડૂત મિત્રો સાથે શેર કરીશું. છોડ જોઈ લો તમે, પીળા એકદમ પીળા પડી ગયા છે, ફ્લાવરિંગ ઠામુકું નથી, લીલાશ નથી. અને યુટ્યુબના માધ્યમથી આપણે વિડીયો જોયો છે અને આપણે પણ ઉપયોગ કર્યો છે આજે તારીખ 22ના. જોઈએ આપણે પછી કેવું પરિણામ મળે. હાલો
ખેડૂત મિત્રો, આજે છે આ આપણા લોકેશન શેઢા ફરતેનું. આજે છે અગાઉ આપણે વિડીયોમાં દર્શાવ્યું એ પ્રમાણે પાછળ જે છે આ મકાન આવે છે જે ઘનશ્યામભાઈની પાછળ, એ આપ વિડીયોમાં પણ જોઈ શકશો. તો ખેડૂત મિત્રો, હવે છે આપણે ઘનશ્યામભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
ગોહિલ ઘનશ્યામભાઈ વલ્લભભાઈ, ગામ અણીડા, તાલુકો પાલીતાણા.
તાલુકો? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9737347334.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઘનશ્યામભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે રીંગણી છે? આપણે
આ વીઘા હવા વીઘા જેવું હોય છે
બરાબર છે. કઈ વેરાયટી છે આપણે?
મોરપીસ.
બરાબર છે. હવે તમે આનો અંદાજે આનો કેટલા સમયની આપણે આ રીંગણી થઈ ગઈ છે આપણે?
હવે 4 મહિના ઉપરની થઈ છે.
ખેડૂત મિત્રો, 4 મહિનાની જે છે આ રીંગણી થઈ ગઈ છે. તો ઘનશ્યામભાઈ, તમારી પાસે એ જાણવાનું છે કે અગાઉ જે છે આપણે આ રીંગણીમાં શું પરિસ્થિતિ હતી આપણે?
અગાઉ મેં આપણે આ વિડીયો આપણે આમાં દેખાડ્યો કેવી પરિસ્થિતિ હતી, બરાબર.
હા
મારી પાસે 3-4 વિડીયો છે અને મેં અગાઉ કીધેલો, વિડીયો ઉતારેલો કે ભાઈ જો આમાં કાંઈક રિઝલ્ટ આવશે મિત્રો સાથે શેર કરીશું એમ.
હા, ખેડૂત મિત્રો સાથે. હા, બરાબર છે,
અને રિઝલ્ટ મળ્યું એટલે મેં મારી ઇન્સ્ટા આઈડીમાં વિડીયો પણ બનાવી અને મારી આઈડીમાં મેં પોતે નાખેલો છે, બરાબર.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખેડૂતે જે છે આપણે ઘનશ્યામભાઈ પોતે જે છે ને ઇન્સ્ટામાં આઈડી છે એનો જે છે એ પેજ છે ને એની અંદર જે છે પોતે જ એક વિડીયો બનાવી નાખ્યો હતો. હવે ઘનશ્યામભાઈ, એ પછી જે છે આપણને આ તમે શ્રીકાર દવા છે એ તમને કઈ રીતે એની જાણ કરી થઈ આપણે?
આપણે વિડીયો જોયો હતો અને મારા મિત્ર એક બગદાણા એગ્રો હાકે છે, એટલે મેં એને પૂછ્યું, મૂકો આ દવાનું કેમ છે, બરાબર.
હા હા
એટલે મારા મિત્રએ એને કીધું કે, એટલે એને પૂછ્યું એટલે કે 100% રિઝલ્ટ તમ તારે નાખો, જો નો રિઝલ્ટ આવે તો પૈસા હું આપી દઈશ.
હા, બરાબર બરાબર છે, બરાબર છે. તો હવે તમે જે શ્રીકાર દવાનો કઈ રીતે ઉપયોગ કર્યો છે આપણે?
આમાં મેં વીઘા હવા વીઘામાં 3 પંપ છાંટ્યું ઉપર 50 ml નાખીને, અને બાકી 700 750 ml બધું જેટલું વધ્યું એ બધું પીચ સાથે આપી દીધું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 700થી 750 ml જે છે પિયતમાં આપેલું છે અને ઉપરથી જે છે 3 આપણે તમે સ્પ્રે પંપના કર્યા છે, 50-60 ml નાખી અને સ્પ્રે કરેલા છે.
હા, 50-60 જેવું છે.
એનું કારણ એવું તો ખેડૂત મિત્રો કે જેવો વિકાસ થવો જોઈએ એવો વિકાસ નહોતો. તો હાલની તકે જે છે હવે આપણી કન્ડિશન કેવી થઈ ગઈ છે આપણે?
હવે 100% બરાબર જોવો છો અને વિડીયોમાં નાખ્યો તો બરાબર, અને રૂબરૂ આવીને જોઈ શકે બધા જેને જોવો એને.
બરાબર છે, બરાબર છે. બીજું, આજે તમે રીંગણા ઉતારતા હતા, આપણે કેટલા રીંગણા ઉતર્યા છે આપણે?
આજે 60-70 કિલો જેવા ઉતર્યા છે પહેલાં ઉતારો, હા પહેલો
પહેલો ઉતારો. બરાબર છે. ખેડૂત મિત્રો, કે અગાઉ આપણે વિડીયોમાં દર્શાવ્યું એ પ્રમાણે રીંગણીમાં કોઈ એવી સ્થિતિ જ નહોતી કે રીંગણા ઉતરી શકે, પણ જે આપણો શ્રીકાર દવા આવે છે એનો જે છે ઉપયોગ કર્યો ભાઈ એટલે જબરજસ્ત રિઝલ્ટ મળ્યો. આજે છે 60થી 70 કિલો જે છે રીંગણા ઉતર્યાના. હવેનો પછીનો વારો અંદાજ શું લાગે છે આપણે, કેટલા આવશે આમ?
તો 100 કિલો બહાર વહી જાય.
બરાબર છે. કેમ કે ખેડૂત મિત્રો, નવું ફ્લાવરિંગ છે, સાથે સાથે નાના નાના રીંગણા જે છે પુષ્કળ પ્રમાણમાં જે આંકડા પણ લાગી ગયેલા છે, આપ કેમેરામાં પણ જોઈ શકો છો. તો તમે જે છે આ શ્રીકાર દવા ક્યાંથી લાવ્યા? પાલીતાણાથી આપણે?
પાલીતાણા શ્રીરામ એગ્રો
બરાબર છે. આના લીટરના ભાવ શું છે?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયાનું જે છે લીટર આવે છે, એટલે ખેડૂત મિત્રોને 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. પણ રિઝલ્ટ આજ આપ કેમેરામાં પણ જોઈ શકો છો, એવું જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો જે છે આપણે શ્રીકાર દવાની અંદર આવી જાય છે. એવી એક આ જબરજસ્ત પ્રોડક્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં ખૂબ આની ડિમાન્ડ નીકળી છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ સીતારામ ઓર્ગેનિક એટલે કે એલ્વિના બાયોટેકનું આવે છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવા છે એ તમામે તમામ પાકની અંદર જે છે ઉપયોગી દવા છે. હવે પછી જે છે આપણે ડુંગળીનું વાવેતર જે વધશે તો એની અંદર ડુંગળીની આ અક્ષીર દવા છે. હવે ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો, ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો, એટલું તો ફ્લાવરિંગ લાગ્યું છે, પણ આંકડા જોઈ શકો છો તમે આની અંદર.
કે પુષ્કળ પ્રમાણમાં જે છે આની અંદર આંકડા પણ લાગ્યા છે. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણે શ્રીકાર દવાનું શાનદાર રિઝલ્ટ મળ્યું છે. જોઈ શકો કેમેરામાં પણ બધા છોડમાં એવું છે ને,
ગમે એ છોડ દેખાડો, એવું નથી ગમે એ છોડ, હા બધા છોડ દેખાડો, ગમે ને આઘા જઈને દેખાડો કે બીજો છોડ ગમે ને.
બરાબર. આપ જોઈ શકો ખેડૂત મિત્રો. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે ઘનશ્યામભાઈ, કેવી દવા આવે છે આપણે?
આપણે તો 100% રિઝલ્ટ લાગ્યું, બરોબર. એટલે આપણે વિડીયો મેં મારી જાતે જ બનાવ્યો, મારા મિત્રને ફોન આવ્યા, એને મેં કીધું નહીં નાખો, એક ફેર છંટકાવ કરો તમે, બરોબર.
હા હા, બરાબર, 100%. ખેડૂત મિત્રો, આ તો જે છે નજરે દેખાય પરિણામ છે, કોઈ ખોટી વાત નથી. કેમ કે આપણી પાસે જે છે સાબિતી માટેનો અગાઉ ઘનશ્યામભાઈ જ વિડીયો બનાવેલો છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, તો તમે જે કોઈ પણ ખેડૂત મિત્રોને મંગાવ્યો તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી સીતારામ ફાર્મીગ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવ્યો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. હવે જો ખેડૂત મિત્રો, આ જે છે રીંગણાની ક્વોલિટી અને આ જે છે આપણો આ શ્રીકાર દવા, ઘનશ્યામભાઈ બતાવો. જોઈ શકો ખેડૂત મિત્રો, આ જે શ્રીકાર દવા ફક્ત જે છે 450 રૂપિયાનું લીટર આવે છે. અને આ બાળકના હાથમાં જે છે આપ રીંગણા જોઈ શકો છો કે એટલું જે શાઇનિંગ છે, ક્વોલિટી જે છે રીંગણા આપણા શ્રીકાર દવાથી બની છે.
આપણને 100% રિઝલ્ટને કીધું હતું, બરોબર, પણ એની કરતાં વધારે આવ્યું, 100% કરતાં વધારે આવ્યું, બરોબર રિઝલ્ટ.
હા, બરાબર છે, 100% ખેડૂત મિત્રો. હા
એટલું બધું આપણે કંઈ ધાર્યું પહેલાં પ્રથમ તો સારું થાય એવું લાગતું નહોતું, એટલે તમે 40 ml કીધું ને એટલે મેં 50-60 ml નાખીને સ્પ્રે કરી દીધો અને બાકી વધી બધું પાઈ દીધું.
હા હા, બરાબર છે. હા, બરાબર
બાકી ઊભી થાવી તો થાય ને એને બદલે જોરદાર રિઝલ્ટ મળ્યું.
બરાબર. ખેડૂત મિત્રો, આ નજરે દેખાય છે એ પરિણામ છે. ઓકે, જય હિન્દ.